હાશ, હું થાકી ગઈ, પણ મેં બધાના વિડીયો જોયા. ખરેખર આપણા દેશમાં ઘણા બધા ટેલેન્ટેડ કલાકારો છે, પણ બધાને ચાન્સ નથી મળી શકતો ને. પણ રમાકાંત સરે આ બહુ સારો ચાન્સ આપ્યો છે. આ વખતે રમાકાંત સરની ફિલ્મમાં કામ કરવાનો મોકો મળશે. આ સ્પર્ધામાં જે વિનર બનશે, જેને પહેલો, બીજો, ત્રીજો અને પ્રોત્સાહન નંબર પણ જેને મળશે ને, એને રમાકાંત સર એની આવનારી ફિલ્મમાં ચાન્સ આપવાના છે. અને કદાચ એટલે જ આટલી બધી એન્ટ્રી આવી છે. ખરેખર બહુ સારું કહેવાય અને આયોજકને પણ ધન્યવાદ આપવા પડે. કોનો ફોન છે? Hello sir. હા સર, સર મેં બધા વિડીયો જોયા છે અને મેં બધા વિડીયો અલગ અલગ તારવ્યા છે. જે સ્પર્ધાના નિયમો પ્રમાણે છે એ મેં અલગ રાખ્યા છે, જે સ્પર્ધાના નિયમો પ્રમાણે નથી એને મેં અત્યારથી જ અલગ કરી દીધા છે, કેમ કે એમાં તો મારે કામ કરવાનું જ નથી, કેમ કે એ સ્પર્ધાના નિયમો મુજબ છે જ નહીં. તો જે સ્પર્ધાના નિયમો મુજબ જે વિડીયો જે આવ્યા છે, હવે હું એ બધા વિડીયો જોઈશ અને રિઝલ્ટ બનાવીશ. સર, હલો, હાજી, હા સર. દીપ્તાંશુ સર, તમે દીપ્તાંશુનો વિડીયો જોયો છે? મેં જોયો છે એટલે કહું છું સર. એક પણ સંવાદ એ સરસ રીતે, સરસ રીતે તો શું, સરખી રીતે પણ બોલી નથી શક્યો. એના અભિનયમાં પણ દમ નથી. એનો વિડીયો પણ સ્પર્ધાના નિયમો મુજબ નથી સર. ટાઈમ લિમિટ કરતાં વધી ગયો છે એનો ટાઈમ, છતાં પણ એને વિનર બનાવવાનો છે. શા માટે સર? અચ્છા, એવું છે, સમજી સમજી સર. ઓકે ઓકે, એ રમાકાંત સરની ગર્લફ્રેન્ડના ભાઈનો દીકરો છે અને એટલે રમાકાંત સર એને એની ફિલ્મમાં લોન્ચ કરવા માંગે છે. હમ પણ એવું ના લાગવું જોઈએ કે રમાકાંત સરે એને ચાન્સ આપ્યો છે. અચ્છા, એ એના ટેલેન્ટના જોરે આગળ આવ્યો છે એવું લાગવું જોઈએ અને એટલે એને પહેલો નંબર આપવાનો છે, એને વિનર બનાવવાનો છે. પણ સર, એવું જરૂરી છે કે એને પહેલો? હા, પાંચ લાખ રૂપિયા? ઠીક છે, ઠીક છે સર, હું હું દીપ્તાંશુને વિનર ઘોષિત કરી દઈશ. પાંચ લાખ રૂપિયા બહુ મોટી રકમ છે મારા માટે. અને બીજો નંબર, અચ્છા, બીજો, ત્રીજો, પ્રોત્સાહન, આ બધા પણ તમે નક્કી કરી લીધા છે. મને કોઈ ઇશ્યુ નથી સર, તમે જે લિસ્ટ કહેશો એ લિસ્ટ પ્રમાણે હું બોલી દઈશ. હવે તો સર મારે વિડીયો જોવાની તો જરૂર જ નથી ને. હવે તો મારે સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે ને કે મેં બધા વિડીયો જોયા, બહુ મહેનત કરી છે, બહુ તકલીફ પડી છે, આટલા બધા વિડીયોમાંથી ચાર નામ અલગ કરવાના, પણ બધા તો વિનર નથી બની શકતા ને, હે ને સર? આવું જ કંઈક. પણ સર, મારી એક વાત તમે રમાકાંત સર સુધી પહોંચાડી શકશો કે હું પણ મારા કોઈ રિલેટિવ્સને રમાકાંત સરની ફિલ્મમાં ચાન્સ અપાવી શકું મારા તરફથી? એ શક્ય છે? અચ્છા, એવું છે. ઓકે સર, રમાકાંત સર મારી સાથે આ બાબતે વાત કરશે. ઠીક છે સર, મને કોઈ ઇશ્યુ નથી, તમે જે કહેશો એ પ્રમાણે હું રિઝલ્ટ તૈયાર કરી દઈશ. ઓકે સર, મળીએ. હાજી.
હે ભગવાન, દીપ્તાંશુ, દીપ્તાંશુને પહેલો નંબર આપવાનો છે. સકલ સુરત તો છે જ નહીં, હા બિલકુલ. અભિનયનો અ નથી આવડતો, સંવાદ બોલતા નથી આવડતા, કોઈ હાવ નથી, ભાવ નથી. બસ હા, એક મોટી લાયકાત છે, એ રમાકાંત સરની ગર્લફ્રેન્ડના ભાઈનો દીકરો છે. આનાથી મોટી લાયકાત બીજી કઈ હોઈ શકે? છોડો, મારે કોઈ લેવા દેવા નથી. પાંચ લાખ રૂપિયા અને કોઈ એક વ્યક્તિને મારા તરફથી ચાન્સ. હવે તો મારે એ વિચારવાનું રહ્યું ને કે હું કોને મારા તરફથી ચાન્સ અપાવું રમાકાંત સરની ફિલ્મમાં. શારદાના દીકરાનું નામ દઈ દઉં? બહુ કચકચ કરતી હોય છે કામમાં, વહેલી આવે, મોડી આવે, નો આવે, દીદી આ નહીં કરું, દીદી તે નહીં કરું, દીદી બહુ કામ છે, દીદી બહુ વાસણ છે. પણ જો હું એના દીકરાને ચાન્સ અપાવી દઉં તો પછી તો શારદા, અરે મારું જે મગજ કામ નથી કરતું ભાઈ. શારદાનો દીકરો ફિલ્મમાં કામ કરશે તો શારદા શા માટે ઘરે ઘરે જઈને કામ કરશે? નહીં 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 નહીં, શારદા કેન્સલ. તો પછી અરે હા, મારી ભાભી બહુ ટણી કરતી હોય છે મારી સાથે, જરાય સારી સરખી રીતે રહેતી નથી. અને ભાઈ, ભાઈ તો એની મુઠ્ઠીમાં છે. હવે જો હું ભાભીના ભાઈને રમાકાંત સરની ફિલ્મમાં ચાન્સ અપાવી દઉં તો ભાભી તો ઓટોમેટિક મારી મુઠ્ઠીમાં આવી ગઈ, અને ભાભી મારી મુઠ્ઠીમાં તો ભાઈ પણ આવી ગયો મુઠ્ઠીમાં. મારો તો મોટામાં મોટો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે ભાઈ. ભલે બનતો દીપ્તાંશુ વિનર, મને કોઈ ઇશ્યુ નથી. ચાલો હું તો સ્ક્રિપ્ટ તૈયાર કરું હવે. બધાના વિડીયો જોયા, નિરીક્ષણ બહુ સરસ રીતે કરવું પડ્યું, બહુ તકલીફ પડી છે, ઘણા દિવસો લાગ્યા છે, બધાએ બહુ સરસ કામ કર્યું છે. પણ.